મિત્રો, હર હર મહાદેવ, જય ઉમિયા. આજે તમારું let's go travelling ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જઈ રહ્યા છીએ અત્યારે gabbar ઉપર, એટલે કે આપણે આપણી લાઈફની પ્રથમ પૂનમ gabbar માં સવારની પ્રથમ આરતી ભરવાના છીએ અને સવારની આરતી અટેન્ડ કરી અને પછી આપણે પરત ફરવાના છીએ. તમે ત્રિશુળિયા ઘાટાનો નજારો જોઈ શકો છો. આપણે પહોંચી ગયા છીએ અંબાજી. આજે ચૌદસ છે અને પૂનમની પ્રથમ આરતી રાત્રે બાર વાગ્યે થાય છે, જે બાર વાગ્યા પછી આપણે પૂનમ ગણીએ છીએ. તો આજે તમને સરસ મજાના gabbar ના માતાજીના દર્શન કરાવીશું, અખંડ જ્યોતના. અને ત્યાં gabbar ઉપર પણ નાનું એવું શ્રીયંત્ર રાખવામાં આવેલું છે, એના પણ તમને દર્શન કરાવીશું. તમે રાતનો નજારો જોઈ શકો છો, કેટલો સુંદર નજારો છે. અંબાજીમાં પ્રવેશ કરતાં જ તમે ટ્રાફિક દેખી રહ્યા છો. અત્યારે દિવાળી વેકેશન હોવાથી ખૂબ જ પ્રમાણમાં અહીં માનવ મહેરામણ ઉમટી પડ્યું છે. આપણે પહોંચી ગયા છીએ મંદિરના સામેના રોડ ઉપર. આપણે પહોંચી ગયા છીએ અંબાજી મંદિરે. તમને બતાવીશું અંબાજી મંદિરનો ગેટ, પરંતુ આપણે જઈ રહ્યા છીએ આજે gabbar પૂનમની પ્રથમ આરતી કરવા માટે. સામે જે હવે દેખાઈ રહ્યો છે એ મંદિરનો ગેટ છે. જય અંબે માં, સૌનું ભલું કરે. મિત્રો, આપણે પહોંચી ગયા છીએ આજે અંબાજી. આજે ચૌદસ છે અને બાર વાગ્યા પછી આપણે જે પૂનમની પ્રથમ આરતી gabbar ઉપર થાય છે એ આજે અટેન્ડ કરવાના છીએ. અને આજે ખૂબ જ પબ્લિક છે આજે અહીં, તમે જોઈ શકો છો.
આપણે gabbar ચાલતા ચડવાના છીએ આજે પણ. મિત્રો, તમે જોઈ શકો છો કેટલો સુંદર નજારો છે. અને આની પહેલાંના પણ બ્લોકમાં અમને તમને બતાવ્યું હતું કાળી ચૌદસની રાત્રિની જે આરતી થાય છે, અને આજે આપણે બતાવી રહ્યા છીએ પૂનમની જે થવાની છે આરતી. તો આપણી ચેનલ સાથે જોડાયેલા રહેજો. મિત્રો, આજે પણ આપણે ફેમિલી સાથે આવી ગયા છીએ અને ગબ્બરના પગથિયા આપણે ચડી રહ્યા છીએ અને ધીરે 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 નાના બાળકો સાથે આપણે અંબાજી માના દર્શન કરવાના છે આજે. તમે પણ આવી શકો છો અહીં, કારણ કે તમને લાસ્ટ બ્લોકમાં પણ અમે કીધું હતું કે અહીં પૂનમની પ્રથમ આરતીના જે દર્શન થાય છે એ ખૂબ જ અદ્ભુત છે. કેટલાય લોકો આવે છે. આજે નીચે ગાડીઓ હતી, લગભગ પાંચસોથી આજુબાજુ ગાડી છે, એટલે ઉપર ઘણી બધી પબ્લિક હશે. જો બેસવા મળે તો સારું છે. ત્યાં આગળ ચોકમાં બાપુજી આવી રહ્યા છે. બાપુજી છેલ્લા બાવન વર્ષથી પૂનમ ભરે છે. આજે ઘણા દિવસો પછી અમને ચાલતા gabbar ચડાવી રહ્યા છીએ અમે, કેમ કે એમની એક ઈચ્છા હતી કે મારે ચાલતા આવવું છે ઉપર gabbar, તો આજે એમને પણ સાથે લેતા આવ્યા છીએ. અત્યારે વિસામો કરી રહ્યા છે અને ધીરે ધીરે હજુ આપણી પાસે બે કલાકનો ટાઈમ છે, એટલે ધીરે ધીરે પહોંચી જઈશું ઉપર. હજી અહીંયા પૂજાની દુકાનો ખુલ્લી છે, તમે અહીંયાથી પ્રસાદ અને પૂજા સામગ્રી લઈ શકો છો. અને આપણે પહોંચી ગયા છીએ ઉડન ખટોલાની બાજુમાં. અહીંયાથી અઢીસો કિલો અઢીસો પગથિયા બાકી છે. મિત્રો, આપણે થોડી જ વારમાં હવે પહોંચી જઈશું ઉપર. હા હા, શું નજારો છે! તમે પણ અહીં માની આરતીનો લાભ લઈ શકો છો. ચૌદસના દિવસે, પૂનમના આગલા દિવસે તમે રાત્રે જે બાર વાગે આરતી થાય છે એનો લાભ લઈ શકો છો. સુંદર મજાની આરતી થાય છે. અહીંની આરતી કરવી એ એક લાવો છે, માટે તમે પણ જરૂરથી એકવાર ચૌદસની રાત્રિએ જે આરતી થાય છે બાર વાગ્યાની, તો તેનો લાભ જરૂરથી અવશ્ય લેજો. કેમ કે અહીંનું જે અત્યારનું વાતાવરણ છે અને જે આનંદ આવે છે એ ખૂબ જ આહલાદાયક છે, હૃદયને સ્પર્શી જાય એવું વાતાવરણ છે. અને તમે ઉપર મંદિર ઉપર જોઈ શકો છો, મસ્ત મજાની માની ધજા લહેરાઈ રહી છે અને ભક્તો અત્યારે માના ધૂન ગાઈ રહ્યા છે. બોલ મારી અંબે જય જય અંબેના નાદ. આપણે અહીં ચોકમાં બેસી ગયા છીએ, આપણને જગ્યા મળી ગઈ છે બેસવા માટે. મજા આવી ગઈ, સરસ, ખૂબ જ આનંદ થઈ રહ્યો છે આજે. તો આપણા જે પણ સબસ્ક્રાઈબરો છે, જે પણ આપણા વીડિયો જુએ છે, એમને એક નમ્ર વિનંતી છે કે તમે પણ જો માના ભક્ત હોય તો આવો લાવો લેવાનું ભૂલતા નહીં. કેમ કે તમે અત્યારે ઉપર પબ્લિક જોઈ જોઈ શકો છો, આખો ઉપરનો ચોક ભરાઈ રહ્યો છે અને દર્શન કરવા માટેની જે રેલિંગો હોય છે એ પણ ભરાયેલી છે. ઉપર પંદરસોથી બે હજાર પબ્લિક છે. તો આવો લાવો લેવાનું ચૂકતા નહીં. અને માના ભક્તો માની ધૂન ગાઈ રહ્યા છે. હવે થોડી જ વારમાં આરતી શરૂ થવાની છે, તો શક્ય હશે તો તમને આરતીના દર્શન કરાવીશું, કેમ કે આજે જગ્યા મળી નથી આગળ, તો આપણે સૌથી પાછળ છીએ. તો મિત્રો, તમે પણ અહીં આવીને આનંદ લઈ શકો છો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો, જેથી લોકોને માના દર્શન થઈ શકે. તમે ઉપર ધજા જોઈ શકો છો, કેટલી સરસ મજાની ધજા લહેરાઈ છે, પવન આવે છે. બોલ મારી અંબે જય જય અંબે. સરસ મજાની માની ધજા લહેરાઈ રહી છે અને આવી જ રીતે તમારા ઘરમાં પણ માના આશીર્વાદ વરસતા રહે એવી માના ચરણોમાં પ્રાર્થના. હવે તમને મંદિરના દર્શન કરાવીશું. તમે માના અખંડ જ્યોત અને માના દર્શન કરી શકો છો. અહીં આજે ખૂબ જ એવી ભીડ છે, તો આજે દર્શન કરવામાં ધક્કામુક્કી થઈ રહી છે, પરંતુ આપણને સાઈડમાં ઊભા રહીને તમને દર્શન કરાવવાનો લાવો મળી ગયો છે. બોલ મારી અંબે જય જય અંબે, બોલ મારી અંબે જય જય અંબે. અત્યારે રાતના બાર ને વીસ થઈ છે, પણ તમે અહીંનો નજારો જોઈ શકો છો કેટલો સુંદર છે. આપણા ફેમિલી મેમ્બર આવી ગયા છે લાઈનમાં અને દર્શન કરી રહ્યા છે.
તમે આવો લાવો લેવાનું ભૂલતા નહીં, જરૂરથી આવજો મંદિરમાં દર્શન કરવા માટે. અને એ પણ gabbar આવવા માટે રાતના અગિયાર વાગ્યા સુધીમાં પહોંચી જજો, નહીંતર તમને બેસવાની જગ્યા નહીં મળે. આપણે અહીં પોણા અગિયાર વાગે પહોંચી ગયા હતા. તમે ભીડ જોઈ શકો છો, પાછળ કેટલી બધી ભીડ છે. અહીંયાથી દર્શન કરવા ના આવતા, તમે પાછળ લાઇનમાંથી દર્શન કરવા આવજો, કેમ કે લાઇનમાં આવશો તો જલ્દીથી દર્શન થઈ જશે. અહીં મોબાઈલ એલાઉડ છે, તમે અહીં ગમે ત્યારે આવી શકો છો પૂનમે. અહીં દરરોજ માટે માના દરવાજા હંમેશને માટે ખુલ્લા હોય છે. કેટલી બધી ભીડ છે તમે જોઈ શકો છો. આવા જ દર્શન તમને કરાવતા રહીશું અને હવે પછીના નવા બ્લોગમાં મળીશું. તો તમને નમ્ર વિનંતી છે કે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને લોકોને ફેમિલી મેમ્બર અને મિત્ર મંડળમાં સબસ્ક્રાઈબ કરાવજો, જેથી એમને આપણા આવા ભક્તિભાવવાળા વીડિયો એમને મળી રહે અને નવી જાણકારી મળી રહેશે. તમે અત્યારે પબ્લિક જોઈ શકો છો, ભાદરવી પૂનમના જેવી લાઈન ચાલી રહી છે નીચે ઉતરવામાં. બધા માના દર્શન કરીને નીચે ઉતરી રહ્યા છે અને ઉતરતા ઉતરતા પણ જય અંબે માનો ઘોષ કરતા રહે છે. આપણા નાના બાળકો હજી સુધી એક વાગ્યો છે તો હજુ સુધી પણ જાગે છે. બાપુજીને આજે મજા આવી ગઈ છે. જય અંબે. તમે જોઈ શકો છો કેટલી લાઈન છે, લોકો કન્ટિન્યુ ઉતરી રહ્યા છે. તો આવા જ વીડિયો ફરીથી તમને બતાવતા રહીશું અને તમારા માટે અમે ખૂબ જ મહેનત કરી રહ્યા છીએ. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં જય અંબેમાં લખવાનું ભૂલતા નહીં. આપણે હવે રિટર્ન જઈ રહ્યા છીએ પાલનપુર, જે આપણે પહોંચીશું બે વાગ્યાની આજુબાજુ. તો દરેક મિત્રોને નમ્ર વિનંતી છે કે વધુમાં વધુ શેર કરે આ વિડીયોને, કે જેથી લોકોને અંબે માના દર્શન થાય.